કદાચ ભાજપ, કોંગ્રેસ અને બીજી બે ચાર પાર્ટી આવી જાય તો ગોપાલ ઇટાલિયા, ઈસુદાન ગઢવી આમ આદમી પાર્ટીને ઘરે બેસાડવી કે નિષ્ક્રિય હવે એના માટે શક્ય નથી. જેટલું દબાવશો એટલું વધુ હાલશે. ગોપાલ ઇટાલિયાનો જેટલો વિરોધ કરશો એટલો ડબલ ગોપાલ ઇટાલિયા ડબલ તાકાતથી આગળ વધશે, કારણ કે એમની પાછળ વિસાવદરના ખેડૂતો, વિસાવદરના કાર્યકર્તાઓનો સહકાર છે. અને જેટલું સોશિયલ મીડિયામાં, ફેસબુકમાં, વોટ્સઅપમાં, ટ્વિટરમાં જેટલું પણ એની બદનામી થાય એટલી કરી લો, કારણ કે તમે જેટલો બદનામ કરવાની કોશિશ કરશો એટલા જ ડબલ તાકાતથી આગળ વધી રહ્યા છે. ઘણા બધા સોશિયલ મીડિયાના મિત્રોને પણ કહેવું છે કે ગોપાલ ઇટાલિયાની, આમ આદમી પાર્ટીની, ઈસુદાન ગઢવીની કે કેજરીવાલ સાહેબની, માન સાહેબની તમે પોસ્ટો મૂકો છો, ખોટે ખોટી જે કાંઈક તમે કરો છો, તમે જેટલું કોઈ સોશિયલ મીડિયામાં વર્ક કરશો એટલા જ આ નેતાઓ તાકાતથી આગળ વધવાના છે, કારણ કે હવે લોકો એમની સાથે છે, જનતા એમની સાથે છે. તમે કેટલું ખોટું બોલો છો ને એ જનતા હવે જાણી ગઈ છે. એટલે તમામ મિત્રોને પણ વિનંતી છે કે સોશિયલ મીડિયામાં જે કાંઈ આવે એમની ઉપર તમે ખાસ જોજો, કયા માણસની પોસ્ટ છે, શું લખેલું છે, એમની ઉપર વિચાર કરજો. આ તદ્દન ને તદ્દન ખોટી વાતો, આ ભાજપની જે કાંઈ પૈસા દઈ અને સોશિયલ મીડિયામાં ટોળકી બેસાડી છે એ ટોળકી અને કોંગ્રેસના, એ પણ ભાજપના લોકો પૈસા આપી અને કોંગ્રેસના લોકોને આ સોશિયલ મીડિયામાં બેસાડી દીધા છે. અને એ જે કાંઈ ફાંકા ફોજદારી કરે છે, જે કાંઈ ખોટી વાતો કરે છે, એ માત્ર ને માત્ર પોતાના પગાર માટે આ વાતો કરે છે. એમને કોઈ ભાજપ કે કોઈ કોંગ્રેસ હારે લેવા દેવા નથી.